ગંગામાં અને કહળસંગ ભગતના જીવન ચરિત્રમાં ધર્મ અને સાધનામયનું જીવન, ગ્રસ્ત જીવન શરૂ કરે છે. ગંગામાં અને કહળસંગ ભગતના લગ્ન અઢારસો ને ચોસઠના વર્ષમાં સમઢિયાળા ગામે ધાર્મિક વિધિ પ્રમાણે ખૂબ ધામધૂમથી અને આનંદ ઉલ્લાસથી ઉજવાયો છે. અને રીત રિવાજ પ્રમાણે સમઢિયાળાથી એક વેલડું રાજપરા ગયેલું અને તેમાં ગંગાબા અને વડારન તરીકે પાનબાઈને સમઢિયાળા તેડી લાવે છે. અને સમઢિયાળા ગામે આવી અને પરિણ્યા ત્યારથી દરરોજ વહેલા પ્રભાતે નિંદ્રા ત્યાગ કરી નિત્ય કર્મ, પૂજા, જાપ, સાધના વગેરે પૂર્ણ કરી અને પતિવ્રતા ગંગાબા પોતાના પતિ શ્રી કહળસંગ ગોહિલના જમણા પગનો અંગૂઠો સ્વસ્થ પાણીથી ધોઈ તેનું શરણામૃત લેતા અને શરણામૃત લીધા પછી જ પોતે જળ કે અન્ન પણ ગ્રહણ કરતા. આ ગંગાબાએ આ નિયમ કહળસંગ ભગત ગોહિલના અંતિમ દિવસ સુધી નિયમ પાળેલું છે. જ્યારે કહળસંગ ભગત બહાર ગામ હોય કે ગંગાબા પણ પોતે બહાર ગામ હોય અને કહળસંગ ભગતની પ્રત્યક્ષ પૂજા શક્ય ન હોય તેવા પ્રસંગો માટે ગંગાબાએ કહળસંગ ભગતના શરણ પૂજી અને ચોખાના દાણા એક નાની એવી રૂપાની ડાબલીમાં ભરી રાખતા અને તે ડાબલીમાંથી એક ચોખાનો દાણો મુખમાં મૂક્યા પછી જ ગંગાબા પોતે જળ કે અન્ન ગ્રહણ કરતા. આ એનું અચૂક એક નિયમ હતો. અને ગંગાબા શરીરે પાતળા હતા અને મધ્યમ કદના પણ હતા અને ઊંચાઈ પણ મધ્યમ હતી. ગોર સફેદ અને ગોર વર્ણના હતા અને પગની પાની સુધી પહોંચે એટલા લાંબા ઘાટા સુવાળા પણ એના વાળ હતા અને ગોળ ચહેરાવાળો હતો અને પ્રેમ પવિત્રાની ભીતરની અંદર તેજસ્વી નેત્રોવાળા પ્રતાપ પ્રતિભાશાળી હતા. અને ગંગાબા પહેરવેશમાં સાદા હતા. સમગ્ર દેહને આવરી લે તેવી સાડી, લાંબી બાઈનું કાપડું, કબજો અને ઘાઘરો તેમજ પહેરવેશ પણ રાખતા હતા. અને સૌભાગ્ય દર્શક પૂરતું જ આભૂષણો પહેરતા, વધારે કોઈ ઘરેણાં પણ પહેરતા નહીં. અને કપાળે મોટો સાંડલો પણ કરતા અને હાથમાં હાથી દાંતના ખીલ્લી, પાંખિયાના સોને મઢેલા સલ્લા તથા પગમાં રૂપાના પાતળા સડા પહેરતા હતા.
કહળસંગ ભગત તથા ગંગાબાનું લગ્ન જીવન સ્નેહ અને સુમેળ સાથે વહી રહ્યું હતું અને બંને વહેલા પ્રભાતે નિંદ્રા ત્યાગી નિત્યકર્મ પતાવી સ્નાન, પૂજા, જપ, સાધના વગેરે પૂર્ણ કરી શ્રી કલભા બાપુ તથા માતા શ્રી વક્તુબાના શરણે પણ વંદન રોજ નિત્ય કરતા. અને પાનબાઈ પણ ગૃહ કાર્યમાં સફાઈ, વાસીદું, કપડાં ધોવા, ઠામ વાસણ માંજવા વગેરે પણ કામ પતાવ્યા પછી પણ નિરાતે સ્નાન, પૂજા અને જપ સાધના વગેરે પણ પાનબાઈ કરતા. અને આ બધાયનું ભોજન ગંગાબા રાંધતા અને પાનબાઈ તેમને મદદ કરતા. અને ગંગા સતીના સસરા એટલે કલભા ગોહિલ એક પ્રતિષ્ઠ આગેવાન વ્યક્તિ પણ હતા. એટલે મહેમાનોને આવર જાવર વધારો હતો, સાધુ સંતો પણ આવતા અને બધાને આદર સંસ્કારમાં પણ ભોજન તથા રહેણાંકની વ્યવસ્થા પણ કરતા. પુત્ર અને પુત્રવધુ હૃદયપૂર્વક અને સાથ પણ આપતા, મા બાપનો બોજો પણ હળવો કરતા. અને સાધુ સંતોના સત્સંગ વખતે પાનબાઈ પણ હાજર રહે તેની ખાસ પણ કાળજી રાખતા. અને સંધ્યા સમયની સમયે શ્રી રામજી મંદિરની આરતી પછી જ વાળું અને ભોજન થતું. અને એકાદશી, પૂર્ણિમા, નવ રામનવમી, જન્માષ્ટમી, શિવરાત્રિ એવા પવિત્ર દિવસોએ ખાસ ભજન અને કીર્તન પણ રાખતા. અને ગાય ભેંસોને દોવાનું, તેને નીરવાનું, નીણ નાખવાનું, પાણી પાવાનું, બહાર સારવા લઈ જવાનું, આ બધું જ કામ પોતાના જે સાથી રાખેલા હતા માણસો એ પણ કરતા. સમય જતાં ગંગાબાઈએ બે પુત્રીને જન્મ આપ્યો અને મોટા દીકરી શ્રી બાઈરાજબાનો જન્મ વિક્રમ સંવત ઓગણીસો ને બાવીસ અને ઈસ સંવત અઢારસો ને સાસઠમાં અને નાના દીકરી શ્રી હરિબાનો જન્મ ઈસ સંવત અઢારસો ને અડસઠમાં થયો હતો. પણ કહળસંગ ભગત તથા ગંગાબાઈએ પુત્રીઓના જન્મને કારણે કોઈ દુઃખ કે ઉદ્વેગ અનુભવેલો નથી. પુત્રીઓને પણ પુત્ર સમાન ગણી તેમના ઉછેરમાં કોઈ પણ ઉપણ રાખતા નહીં અને બંને પુત્રીઓને પુત્ર જેટલો જ પ્રેમ આપતા અને તેઓ જીવન ઉપયોગી શિક્ષણ તથા કેળવણી મળે તેવી પણ કાળજી રાખતા. અને ગૃહસ્થ જીવનમાં જીવતા કહળસંગ ભગત અને ગંગાબા તેમના જપ સાધના હરિભજનમાં તૂટ ન પડે તેની પણ કાળજી રાખતા.
ગંગા સતીમાં કહળસંગ ભગત બાપુ પણ આ ગૃહસ્થ જીવન આવી રીતે જીવતા અને દરેક કાર્યમાં, દરેક કામમાં જ્યારે સત્સંગ, ભજન કીર્તન હોય તો પાનબાઈને પણ સાથે બેસાડીને જ ભજન કીર્તન કરતા. આજ ગંગા સતીમાનું ગૃહસ્થ જીવન છે. ગંગાસતી પાનબાઈ અને કહળસંગ ભગતનું જીવન ચરિત્રમાં હવે આ ભાગમાં જમાઈની મશ્કરી તો થાય એમ કહળસંગ ભગત પોતાના સાધનામાં કરેલી પ્રગતિ અને તેની પ્રાપ્ત થયેલી સિદ્ધિ અને શક્તિની અન્યને જાણ થાય તે માટે જ જાણે કુદરતે એક પ્રસંગ ઊભો કર્યો કે લગ્ન પછી થોડા વર્ષે કહળસંગ બાપુ પોતાના સાસરે એટલે કે રાજપરા ગયા. તો પરંપરા પ્રમાણે જમાઈની મઠા મશ્કરી તો કરવામાં આવતી જ હોય છે. તો જમાઈ કળસંગે સાધના કરી અમુક ભૂમિકા પ્રાપ્ત કરી, તેનાથી અજાણ સસુર પક્ષના કોઈને જાણ ન હતી. તો યજમાનોએ મહેમાન સમજી અને જમાઈ કળસંગની મશ્કરી કરવાનું નક્કી કર્યું અને બધા પંગતમાં જમવા એક સાથે બેઠા અને થાળીઓ પણ પીરસાઈ આવી. અન્ય વાનગીઓ સાથે પણ દરેકને તાહળીમાં લાપસી પીરસવામાં આવી હતી. તે સમયની વ્યવસ્થા પ્રમાણે પીરસવા માટે કામે ગામના વાણંદને આવવું પડતું હતું. તે જ પ્રમાણે ગામનો વાણંદ પંગતમાં જમવા બેઠેલા બધાયને પીરસેલ લાપસીની તાહળીમાં બોરણીથી ઘી રેડી રહ્યો હતો અને તે વાણંદને અગાઉથી જ જે એને સમજાવીને સૂચના આપી હતી કે એ પ્રમાણે વાણંદે કહળસંગ ભગતને પીરસેલ લાપસીમાં ઘી રેડ્યું નહીં અને આગળ નીકળી ગયો. અને જમાઈ કળસંગે આ જોયું અને સામાન્ય રીતે પોતા સાથે આવું વર્તન થાય તો પોતાનો ટાળો પણ થાય અને જમાઈ રાજાનો ક્રોધ પણ ભભૂકી ઉઠે. પણ કહળસંગ તો જાણે કશું જ બન્યું જ નથી તેમ તદ્દન તદ્દન શાંત રહ્યા અને પૂરી વ્યવસ્થા જાળવી અને સૌ કોઈ જમવાની શરૂઆત કરવા માટે અધીરા બની રહ્યા હતા. ત્યારે કહળસંગ ભગત પોતાની પાસેના સ્વસ્થ સફેદ પનિયાનો એક શેડો, જેમાં લાપસી પીરસી હતી, તે તાહળી ઉપર ઢાંકી દીધો અને થોડીક ક્ષણ કહળસંગ ભગત તદ્દન મૌન રહ્યા અને બધાના બધાયને આશ્ચર્ય વચ્ચે તાહળીમાંથી ઘી ઉભરાવા લાગ્યું અને જમવા બેઠેલા યજમાનો તો આ જોઈ અને ડઘાઈ ગયા અને શરમ અનુભવી રહ્યા.
તેમણે જમાઈ કળસંગની મશ્કરી કરવા બદલ બધાએ ખૂબ માફી માગી. માન અપમાનની લાગણીથી પર થઈ ગયેલા કહળસંગ ભગત ઉદાર દિલે હસતા હસતા કહ્યું કે જમાઈની મશ્કરી તો થાય, તેમાં માફી શી માગવાની? પછી બધાય સાથે આનંદથી જમ્યા. આ કહળસંગ ભગતની સાધનાની પ્રગતિની જે પ્રાપ્તિ થઈ છે એ જાણે અજાણે કુદરત જ એને આવો પ્રસંગ ઊભો કરે છે અને પોતાના ભક્તની નામસા વધારે છે. અને એક વખત કળસંગ, જેને હવે બધા જ ભગત બાપુ કહીને બોલાવતા હતા, અને અચાનક સાંજના સમયે એક રાજપરા આવી ચડેલા શ્રી માધુભા, શ્રી કળસંગ ભગતના શાળા સરતાનજીના દીકરા, અને માધુભાના મહારાજ અને શ્રી માલાભાઈ કુંભાર આ ભેગા મળીને એક માટીના પાટિયામાંથી સીમમાંથી મારી લાવેલા સસલું પકડી રહ્યા હતા. અને ભગત બાપુએ પૂછ્યું કે શું રંધાય છે? ત્યારે માલાભાઈ કુંભાર જાણતા હતા કે પાટિયામાં સસલું રંધાઈ રહ્યું છે, છતાં પણ જૂઠું બોલ્યા કે આમાં ચોખા સડે છે. અને સાંજની સંધ્યા આરતીનો સમય થવા લાગ્યો હતો, એટલે ભગત બાપુએ કહ્યું કે હું હાથ પગ ધોઈને દર્શન કરીને આવું અને પછી બધા સાથે બેસીને જમશું. અને બાપુ દર્શન કરવા ગયા અને પછી બધાને કહ્યું કે ભગત બાપુ આવશે અને પાટીઓ ખોલાવશે ત્યારે આપણું જૂઠાણું ખુલી જશે. એમ બીક લાગવાથી મહારાજ ત્યાંથી આડાઅવળા થઈ ગયા અને દર્શન કરીને ભગત બાપુ આવ્યા અને માધુભા તથા માલાભાઈ કુંભાર સાથે જમવા બેઠા. અને ભાવ ભગવાનનગર મહારાજ ક્યાં છે તેમ પૂછતા તે હમણાં આવશે એમ પણ જવાબ આપતા. અને જમવા બેઠા અને પાટીયો ઉઘાડ્યો તો તેમાંથી રંધાયેલા ચોખા નીકળ્યા. તો માધુભા અને માલાભાઈ કુંભારના આશ્ચર્ય અને આનંદનો પાર ન રહ્યો. અને માલાભાઈ કુંભારે જઈને તરત જ ને બોલાવ્યા અને તેને કહ્યું કે પાટિયામાંથી તો ચોખા નીકળ્યા છે, હાલો હવે બીવા જેવું કાંઈ નથી રહ્યું અને બધા સાથે બેસીને આપણે જમી લઈએ. માધુભા અને મહારાજ અને માલાભાઈ કુંભાર આ ભગત બાપુની દેવી શક્તિથી ખૂબ જ પ્રભાવિત થયા અને જમ્યા પછી ત્રણેય ભગત બાપુની માફી માગી અને કહ્યું કે ખરેખર તો આ પાટિયામાં સસલું રંધાતું હતું, પણ આપની શક્તિના પ્રતાપે પરમાટી ચોખા બની ગયા છે.
અને આ બનાવ બન્યા પછી માધુભા અને મહારાજ અને માલાભાઈ કુંભાર આ ભગત બાપુના પ્રશંસક અને અનુયાયી બની ગયા. અને દારૂ પીવાનું અને પરમાટી ખાવાનું પણ વગેરે તમામ ગુણ વધારે તેમની પ્રવૃત્તિ તજી દીધી બધાએ. અને માધુભા અને મહારાજ અને માલા કુંભારે ભગત બાપુને રાજપરામાં કોઈ એક દેવની સ્થાપના કરવાની વિનંતી કરી કે જેની પૂજા અર્ચનાથી તેઓએ જે માર્ગ પકડ્યો છે તેમાં પોતે સ્થિર થઈ શકે અને સ્થિર રહી શકે. અને ભગત બાપુને પણ આ વાત ખૂબ ગમી અને રાજપરામાં તેઓ થોડા દિવસ માટે વધારે રોકાઈ ગયા. અને માધુભાના ફળિયામાં જ્યાં ગંગાબાઈએ બાળપણમાં લીમડો વાવ્યો હતો અને તે જ લીમડો વધીને મોટો ઝાડ બની ગયો હતો, તે વૃક્ષના થડમાં મૂળમાં શ્રી હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરી. અને શ્રી હનુમાનજીની આ મૂર્તિ હજી તે સ્થળ ઉપર હયાત છે અને તેના ઉપર નાની એવી દેરી છે, તેની પણ પૂજા અર્ચના થાય છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.